નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાહુલ ગાંધીની જાહેરાત, એક લાખ રૂપિયા આપશે. ગુજરાતમાં યલો એલર્ટ જાહેર. ખેડૂતોની માંગ, વળતર આપો. કોરોના કેસમાં થયો મોટો વધારો. બાળકોના આધાર કાર્ડના નિયમો. વીજળી સ્માર્ટ મીટર લઈ નિર્ણય. હીટવેવની આગાહી, સાવધાન રહો. સાવધાન ગુજરાત, બે વાવાઝોડા. મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય. ભાજપને એકસો પચાસ સીટ આવશે. ખેડૂતો માટે પંદર લાખ રૂપિયાની સહાય. ખેડૂતોની આશા પર પાણી ભર્યું. રાહુલની જાહેરાત. તેલંગાણામાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધતા કહ્યું કે ભારતમાં મોદી ભારત સરકાર આવ્યા પછી કરોડો લોકો ફરી ગરીબીમાં ઘૂસ્યા છે. તેથી અમે મહિલા ન્યાય કાયદો લાવીશું, જે ભારતના દરેક પરિવારની મહિલાને બેંક ખાતામાં વર્ષમાં એક વખત લાખ રૂપિયા જમા કરશે. આ ક્રાંતિકારી પગલું છે. આ સમગ્ર દેશના ચહેરો બદલી નાખશે. ભારતના સૌથી ગરીબ પરિવારોના બેંક ખાતામાં લાખ રૂપિયા સીધા જ જમા થઈ જશે. ગુજરાતમાં યલો એલર્ટ જાહેર. રાજ્યમાં હજુ ત્રેવીસ તારીખ સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. આગામી ઓગણીસથી ત્રેવીસ તારીખ સુધી રાજ્યના કચ્છ અને બનાસકાંઠા, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, વલસાડ, અમરેલીમાં ઉત્તર ગરમીની લહેર ચેતવણી કરાઈ છે. રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ખેડૂતોની માંગ, વળતર આપો. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલ માવઠાના કારણે કેટલાક વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું તેની વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવા, ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું હતું તેના પાક વીમાના પ્રશ્ન હજી સુધી મળ્યા નથી તે તાત્કાલિક આપવા અને તે અંગે માંગણી કરાઈ છે. કોરોના કેસમાં થયો મોટો વધારો. સિંગાપોરમાં કોરોના દર્દીઓની સંખ્યા ફરીથી વધવા લાગી છે. પાંચથી અગિયાર તારીખ વચ્ચે અહીં લગભગ છવ્વીસ હજાર કેસ નોંધાયા હતા. કોરોના મહામારીના દૈનિક કેસ એકસો એક્યાસીથી વધીને લગભગ અઢીસો થઈ ગયા છે. સિંગાપોરમાં સ્વાસ્થ્ય મંત્રીએ માસ્ક પહેરવાની સલાહ આપી છે. કોરોનાના વધતા જતા કેસોએ ફરી એકવાર વિશ્વભરમાં ડર ઊભો કર્યો છે કે શું કોરોનાની આ નવી લહેર તો નથી ને? બાળકોના આધાર કાર્ડના નિયમો. એશિયાની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાએ કહ્યું કે બાળકોના પુખ્ત વયના થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આધાર ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક્સ અપડેટ કરવું ફરજિયાત છે. લોકોએ આધાર કાર્ડ સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર કાર્ડ અપડેટ કરાવવું જોઈએ.
વીજળી સ્માર્ટ મીટરને લઈને નિર્ણય. ખૂબ ઊંચા રીડિંગ અને ખોટા બિલ આવવાની ફરિયાદો વચ્ચે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી. લોકોને સમજ આપ્યા વિના કામગીરી શરૂ થશે. ગુજરાતમાં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેમાં મીટર ઝડપથી ખરતા હોવાની અને ઊંચું બિલ આવતું હોવાની ફરિયાદો ઉઠી હતી. સુરત, વડોદરા, રાજકોટ સહિતના સ્થળોએ લોકોએ આ નવા મીટરને લઈને હોબાળો થયો હતો. હીટવેવની આગાહી, સાવધાન રહેજો. ગુજરાતમાં ગાભા કાઢી નાખે તેવી ગરમી પડી શકે છે. ગરમીનો પારો એટલો ઉંચકાઈ ગયો છે કે શરીર દાઝી જાય. આવામાં ગઈકાલે શનિવારે સુરેન્દ્રનગર જિલ્લાનો સૌથી ગરમ જિલ્લો બન્યો છે. ચુમ્માલીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર જિલ્લાએ વર્ષ બે હજાર ચોવીસની ગરમીના તમામ રેકોર્ડ તોડ્યા છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ રહેલી છે. અહીં આગ ઝરતી ગરમીમાં લોકોને બહાર ન નીકળવાની અપીલ કરાઈ છે. સાવધાન ગુજરાત, બે વાવાઝોડા. ગુજરાત સહિત દેશમાં ભયંકર ગરમી પડી રહી છે તેવામાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે, તેની અસર ગુજરાતમાં પણ થશે. બાવીસ તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય તો સંભાવના છે. ચોવીસ તારીખે તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેની અસર ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં થઈ શકે છે. એટલે કે સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજ્યમાં કમોસમી વરસાદ આવશે. મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને બારસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસની આ યોજનામાં હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું છે. ભાજપની એકસો પચાસ સીટ આવશે. પહેલા તો લાગતું હતું કે એકસો એંસી બેઠકો મળશે, હવે ભાજપ એકસો પચાસમાં સમેટાઈ જશે: રાહુલ. લોકસભા ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પક્ષના જુનિયર પાર્ટી તરીકે રાજ્યમાં સત્તર બેઠકો લડી રહેલા કોંગ્રેસ પક્ષના નેતા રાહુલ ગાંધીએ આગામી ચૂંટણી અંગે અનુમાન કરતા કહ્યું કે એક સમયે મને એવું હતું કે ભાજપને એકસો એંસી બેઠક મળશે, પણ હવે વાતાવરણ બની રહ્યું છે એકસો પચાસ બેઠક પર ભાજપ સમેટાઈ જશે. આજે તેઓએ અખિલેશ યાદવ અને ગાઝિયાબાદમાં પત્રકાર પરિષદ યોજી હતી અને એ દરમિયાન દાવો કર્યો હતો કે ઇન્ડિયા ગઠબંધનની છુપી લહેર છે અને ભાજપ એકસો પચાસ સુધી સમેટાઈ જશે. ખેડૂતોને માટે પંદર લાખ રૂપિયા. આર્થિક મદદ કરવા માટે મોદી સરકારે દેશના ખેડૂતોને પીએમ કિસાન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદક સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે અગિયાર ખેડૂતોએ મળીને એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ રજિસ્ટ્રેશન કરાવવાનું છે.
ખેડૂતોની આશા પર પાણી ફર્યું. ખેડૂતો માટે દેવામાફીને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવતી નથી. તેથી ખેડૂતોની આશાઓ પર પાણી ફર્યું છે. આમ માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તે મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે ખેડૂતોની લોન માફ કરવામાં ઉપયોગમાં કરવામાં આવશે.